રાજકોટથી ધોરાજીના છાડવાવદર ગામમાં બોગસ શાળાનો મામલો. 12 વર્ષથી શાળા માત્ર કાગળ પર ચાલતી હોવાનો સ્થાનિકોનો દાવો. કાગળ પર ચાલતી માધ્યમિક શાળાનો B INDIAએ કર્યો હતો પર્દાફાશ. તારીખ 1 ડિસેમ્બરે અહેવાલ પ્રસિદ્ધ કરી અને કર્યો હતો આ પર્દાફાશ. જે જે કાલરિયા નામથી ચાલતી હતી માધ્યમિક શાળા. માધ્યમિક શાળાના મુખ્ય ગેટ પર જોવા મળ્યા તાળા. બોગસ શાળાના સંચાલકો, ટ્રસ્ટીઓ અને કર્મચારીઓ ભૂગર્ભમાં. B INDIAના અહેવાલ બાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ આપ્યા હતા તપાસના આદેશ. 54 જેટલા વિદ્યાર્થીઓનું શાળામાં રજીસ્ટ્રેશન કરાયું હોવાનું આવ્યું સામે. તો બોગસ
પગાર જો કે એના છોકરાના નામનો, એક એના છોકરાના વહુના નામનો, એક એના પોતાના નામનો અને એક એના બાપના નામનો અને એક એના ભાઈના નામનો. એનો ભાઈને અને આને બેને મહિને વ્યવહાર નથી. એનું નામ શિક્ષકમાં લખેલ છે, એના ભાઈને ખબર નથી. એનો ભાઈ હાવ ભોરો છે. એનો બાપ, એનો ભાઈ, એનો બાપ મરી ગયો 25 વર્ષ થયા, એના નામનો પગાર ખાય છે. 12 વર્ષ થઈ ગયા. હું આગળ બધું ઇન્ટરવ્યુ દીધો, પણ મારે આમાં થોડાક ડખા છે અને હું આગળ બંધ કરાવી દઉં. હા, કોઈ 12 વર્ષે કોઈ આવતું નથી. આ તમે હાલત જોવો ને યાર.